ફાઇનલી આપણે થોડી વાર માટે સપ્તાહમાંથી બારોબાર નીકળ્યા છે, કારણ કે આપણે ત્યાં અંદર લગભગ કલાક દોઢ કલાકથી અંદર બેઠા હતા. ને હવે શું છે કે lakhanshi gadhavi વ્યાસપીઠ ઉપર બિરાજમાન થઈ ગયા છે ને ત્યાં તો સપ્તાહ ચાલુ થઈ ગઈ છે. આપણે થોડી વાર માટે બહાર નીકળ્યા ને દિવ્યેશને અમારું ભેગા તો થયા હતા, પાછા આડાઅવળા ક્યાંક થઈ ગયા. મેં કીધું એક ચક્કર મારીએ. મહોત્સવ લગભગ ઉજવવાના છે આજે, તો એ પ્રોગ્રામ આપણે પછી કન્ટિન્યુ કરીશું જો અહીંયા રોકાયું તો. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હવે ઘડીક વાર આમાં ફ્રેશ થઈએ, ચક્કર મારીએ, દિવ્યેશને મળી જાય તો ઠીક, બાકી પાછા આપણે સપ્તાહમાં કન્ટિન્યુ જાય. ફાઇનલી ત્યાંથી આપણે પછી શાંતિનો ફોન કર્યો હતો, તો શાંતિને તો આપણે ગાડી પાર્કિંગ કરી હતી, ત્યાં બેઠી હતી, પછી ભેગીઓ થઈ ગયો, વાંધો નથી. અમારે રાધિકાબેન દેખાડે
देखो मेरा ढींगला मैंने नहीं आया, मैंने नहीं आया।
ઢીંગલો. તો હવે અમારી પાસે થોડુંક કામ હતું તે ગામમાં ગયા, તે ગામમાંથી વાગણે આવ્યા છે, કારણ કે અમે ગામમાં જાજો ટાઈમ લઈ લીધો. હવે
હા, ઘણી વાર લાગે ગઈ એટલે એવું કામ થયું હોય, નંદભાઈઓ ઠેકો હોય કે વાર હોય છે, જઈએ તો ખબર.
જઈએ તો ખબર, પણ હવે તો એવું છે કે અમારે ભાર્ગવને અહીંયા ઓલો ઠેકડો મારવાનો છે તો એમાં જાઉં હરખભાઈ.
બહાર ગામ જાવ ને દિવ્યેશ તો ભેરો આવ્યો જ નતો ગામમાં, કે એને તો આમાં રખડવું હતું બધે.
એણે આમાં ફેરવાનો બહુ શોખ, એટલે ફેરવું જોઈએ ને, એટલે એ તો આવ્યો નહોતો. એ અહીંયા છે ને હવે એને ગોતવાનો છે આપણે.
આખી ગોતીએ જઈએ કીકોરા હોય.
સારું, તો હવે જોઈએ જો નંદભૈયાનું હું પોઝિશન છે તો ત્યાં તમને બતાવ્યું, બાકી અહીંનું બધું બતાવ્યું. મારા ભાર્ગવભાઈને હરખ ઉતો છે, આમાં ગયો છે, જો તમને બતાવું.
માથાના વાળ તમને મને એમ કે અમે કાળામાંથી ધોળા થઈ ગયા, હજી તો તું ઈનો ઈ રહ્યો, તારામાં કોઈ ફેર ન પડ્યો. અમે આખા આખા કાળામાંથી ધોળા થઈ ગયા તો તારામાં કોઈ ફેર ન પડ્યો. પણ દશરથને સમજાણું
સારું,
કે હવે મારે રામને રાજ્યાભિષેક આપી દેવો છે. મહારાજા દશરથે પ્રથમ પોતાનો વિચાર વશિષ્ઠજીને જણાવ્યો. રામને ગાદીએ બેસાડવા હોય તો સુંદર મુહૂર્ત.
ચાલો તો ત્યાંથી અમે આવ્યા છે અત્યારે બજારમાં. શાંતિને અહીંયા જોવે છે, તો આ દિવ્ય ધ્યાન રાખે, ભાર્ગવને અમારો ઠેકડા મારતો હતો એ. ચાલો જોઈ લે, બતાવું અહીંનું તમને શું છે. શાંતિને જોવા આવી ગયો. ચાલો તો જાય છે એ બાજુ. નંદભાઈઓ ચાલુ થઈ ગયો છે. આપણે મોડી મોડી ખબર પડી કે નંદભાઈઓ બાકી રહી ગયો હતો ને આપણે ત્યાં ઓલા ભાર્ગવને ઠેકડા મારતા હતા, પછી ત્યાં ખોટી થઈ ગયા હતા. ચાલો ફટાફટ જઈએ, જો મેળ છે નજીક જવાનો મેળ આવી છે તો થોડુંક નજીકથી બતાવ્યું, નકર દૂરથી તમને બતાવ્યું. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
આજ કે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
ભગવાનને થાળ ધરશું. પછી એકદમ શાંતિથી તમે બધા ભગવાનના દર્શન કરજો, પ્રસાદી લેજો. થાળ એકાદો થાળ.
જમજો ને મોરી માં,
જગદંબા જમજો ને. થાળ ધરાવો માતાજીને આયલને કરજોડ, જગદંબા જમજો ને મોરી માં કાગરાડમાં જમજો ને.
32 ભાતના ભોજનિયાને ખટરસથી ભરપૂર, જગદંબા
જમજો ને મોરી માં કાતરાડમાં જમજો ને.
ઓ ખીર બનાવું હેત કરીને લાપસિયું ના
માતાજી જમજો ને મોરી માં કાતરાડમાં જમજો ને.
ભાવ ભરેલા ભોજનિયાને મારા માની લેજો
માતાજી જમજો ને મોરી માં કાતરાડમાં જમજો ને મોરી માં કાતરાડમાં જમજો ને મોરી માં કાતરાડમાં જમજો ને.
કેવું
ઘેરે આવ્યા
હરખને હુલા.
શામળિયો ગીરે આવ્યા.
એ
હરખને હોલામણે સાંભળ્યો ઘેરે આવ્યા.
એ
ઝીણે ઝીણે મોતડીએ ચોખલીએ વધાવ્યા રે.
હવે આ પંજરીને આપી દો, એને આ પંજરીને આપી દો. બે મિત્રો, આ પંજરી લઈ લ્યો, પ્રસાદ લઈ લ્યો. દર્શન કરતા જાય પંજરી લેતા જાય, એમ કરો. એ ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા.
ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા.
એ કાલાને કુબરડા કીધા, વેરીના મન વર્તી લીધા, વામનજીનું રૂપ કરી બલિ રાજા બોલાવ્યા રે.
પોતપોતાની જગ્યા ઉપર બેસી જાઓ, ત્યાં આવી જાય પ્રસાદી. પોતપોતાની જગ્યા ઉપર બેસી જાઓ દાદા, પોતપોતાની જગ્યા.
એ નરસિંહ રૂપે દોર વધાર્યા, અર્પે તો ખંડ સુમાર્યો, પ્રહલાદને પોતાનો જાણી અગ્નિથી ઉગાર્યા રે.
ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા.
આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. ગૌરવ રૂપે કરણી કીધી અગ્નિ પૃથ્વી.
આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા.
એ સાવ સોનાની લંકા બાળી, દસ માથાનો રાવણ મારી, વિભીષણને રાજ હોપી સીતાવાડી લાવ્યા રે.
ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા.
એ દસમે તો દયાજ કીધી, એમ કલંકી રૂપધારી, જગત બધાને જીતું લેતી નરસિંહ મહેતે ગાયા રે.
ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા. ઉતારો આરતી શ્રી કૃષ્ણ ઘેરે આવ્યા.
તો ફાઇનલી આવો કંઈક હતો નંદ મહોત્સવ. જોયો છે આપણે કૃષ્ણ જન્મોત્સવ જે કંઈ ઉજવ્યો છે, એકદમ મજા આવી. આપણે થોડોક પોસિબલ હતું એટલું નજીક ગયા હતા ને ત્યાંથી આપણે સીન લીધું હતું ને હવે તો શું છે કે અહીંયા એ બધો પ્રોગ્રામ પૂરો થયો છે ને હવે તો પ્રસાદીનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. બધાને આમંત્રણ છે કે ભાઈ પ્રસાદી લીધા વગર કોઈ જાતા નહીં, એટલે અહીંયા પ્રસાદી ચાલુ છે ઓલરેડી. ને માનવ મેરામણ કહીએ ને તો કહેવાય, આમ એટલું બધું માણસ છે કે બધા જે કંઈ પ્રસાદી લેવામાં ખુશી ખુશી જાય છે, ખુશી ખુશી આ લોકો ખવડાવે છે કે જે ગાંગાણી પરિવારને આંગણે મહોત્સવ છે. જોઈ શકો છો તમે અહીંયા પાછળ ચાલુ જ છે પ્રોગ્રામ.
અને અહીંયા જબર બધો પ્રોગ્રામ છે ને, અહીંયા ટ્રેક્ટરને રાખેલા છે કે જેનાથી પોતપોતાની થાળી પોતાને વિસરીને પછી જ આગળ વધવાનું. ચાલો તો હવે પછી કન્ટિન્યુ કરીએ. તો એ પ્રોગ્રામ ચાલુ છે, આપણે પ્રસાદી લઈ લીધી. હવે શું છે કે શાંતિને હવે કઈ બાજુ હોય આપણે હવે એને ગોતવાના છે. દિવ્યેશ તો અહીં હતો, એ તો પ્રસાદી લેવામાં. હવે શાંતિને એ નોરતા રહીએ છે એટલે એને ખાવાનું હતું નહીં, એટલે હવે આમાં લટાર મારવા ગયું બજારમાં, એટલે હવે આપણે એને ગોતવાની છે. ચાલો હવે એને ગોતી લઈએ, પછી જોઈએ હવે આપણે ઘેર જવાનું છે કે હું છે. સાંજે અહીંયા કીર્તિદાનનો પ્રોગ્રામ છે, પણ આપણે હવે રોકાવાનું થતું નથી. ફાઇનલી આપણે ત્યાંથી પ્રસાદી લઈને કમ્પ્લીટ થઈને દિવ્યેશી પ્રસાદી લઈ લીધી ને બજારમાં આવ્યા. હવે અહીંયા શાંતિને ગોતવાના છે ને, દિવ્યેશ પાછળ હતો પણ દિવ્યેશ આપણી ભેગો થઈ ગયો, દિવ્યેશ જડે ગયો. હવે એની માના એની ખબર ના દિવ્યેશ કામ થાય, ગોતવી જોઈએ ને.
હા, નો ગોતી હોય તો એકલા રખડીએ ના ગામ ના મારે.
ઘેરતા જાય હું તો ભેગા જાય હું ને. સારું તો દિવ્યેશ ભેગો થઈ ગયો. હાલો હવે આપણે ગોતવાની છે શાંતિને અને ભાઈને ગોતવાના છે, પછી ગાડીએ જઈએ તો પછી કદાચ નીકળવાનું થાય કે હવે ઘડીક ખોટી થવાનું થાય. ચાલો જોતા રહ્યો. તો ફાઇનલી આપણે ગાડીમાં બેસી ગયા અને શાંતિને દિવ્યેશને આવે ગયા ને ભેગા થઈ ગયા. આડાવરા આડાવરા બધા હવ હવની રીતિ ફરતા હતા આમાં ગયો. ચાલો તો હવે ગાડીમાં બેસી ગયા ને આપણે રોડી સડે કે હવે નીકળી ગયા. અટાણે જવાનું છે ઘરે જ, ત્યાં અડધી કલાક બેસે ને ત્યાંથી પછી સીધા નીકળી જાય હું આપણે રાણાવાવ. ચાલો તો હવે આમાં કંઈ બહુ દેખાશે નહીં, એટલે પછી હવે ઘરે જ જઈને જો બનાવવું છે તો કટકો, નકર ડાયરેક્ટ રાણાવાવ. ફાઇનલી વાગી ગયા છે 10:35 અને હવે આપણે પૂગી ગયા છે ઘેરે. રસ્તામાં તો શું છે કે ઘરે જ ગયા હતા, પણ આપણે ત્યાં તો બાપા હતા એટલે પછી ત્યાં આપણે વિડીયો શૂટ નહોતો કર્યો. બાકી ડાયરેક્ટ સીધા ત્યાંથી આપણે રાણાવાવ આવી ગયા. અને જોઈ લો અમારે દિવેશભાઈ થાક્યો જ મોબાઈલ લઈને, હવે હું તો મોબાઈલ જોવે ને શાંતિ થાકમાં તો છે જ. તો પૂછીએ કે શાંતિ કેવી મજા આવી, કેવો થાકોડો લાગ્યો?
મજા આવે ને થાકોડો લાગે. તાણે હાઈ જ્યાં આવ્યા તો થાકી રહી કેમ ઘડીક ગાન વાથી વાન વાથી વાન એમાં રેખડ્યા ને બેઠા ને બધે મજા આવી. બધા જેવાય પણ ને માય ભેરી થઈ ગઈ, બાપો ભેરો થઈ ગયો, પછી મારા મા ને એ આવ્યા તા એ ભેરા થયા બધા.
સારું તો જબરજસ્ત મજા આવી. શાંતિની એણીમાં ભેગી થઈ, મણી ન થઈ. મારી માં મણી ભેગી થઈ, શાંતિમાં ભેગી ન થઈ.
અમે તો 3-4 દાન ભેળી થઈ મા દીકરી.
પાછું એવું હતું કે કામ વિડીયો ઉતારવાનું કંઈ શૂટિંગ બહુ ન આવ્યું, આણે ઉતાર્યો કેવક ઉતાર્યો એમ બધો.
હા, પણ ના કામ છે કે પબ્લિક એટલી હતી ને બધા નોખા નોખા પડે જતા હતા.
હા, પછી અમે બાયું ભેરી બાયું બધી હોય ને.
બહુ કઈ ત્યાં પછી બીજા કોઈ સીન નથી લેવાના થયા, આપણે જ વિડીયો ઉતારવો પડ્યો ને સેટ ઘર સુધી આપણે ઉતારતા આવ્યા.
હા,
જ્યાં જ્યાં સ્કોપ મળ્યો ત્યાં ત્યાં આપણે સીન લઈ લીધું. ચાલો, તો એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
કરો.